સમાચાર પાટણથી સામે આવ્યા છે. પાટણ જિલ્લાના નાના નાયતાથી વાઘી થઈને ચારુપ કિમ્બૂવા સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રીએ આ પ્રસંગે કહ્યું કે 8 કરોડના ખર્ચે નવનિર્માણ પામનાર રોડથી ગામડાઓને Gujarat ના પ્રગતિ પંથ સાથે જોડી વિકાસના નવા આયામ સર કરવામાં ઉપયોગી સાબિત થશે. તો આ રસ્તાથી ગામના લોકોની સુવિધાઓમાં વધારો થશે. આ પ્રસંગે ખાતમુહૂર્ત બાદ મંત્રીએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે સુવિધા વધે તો અનેક ફાયદાઓ થાય છે. આજે સરકાર દરેક વ્યક્તિની ચિંતા કરે છે. સરકાર આગેવાનો જાગૃત હોય તો વિકાસ થાય છે. આજે આ રોડના ખાતમુહૂર્તથી 15 ગામોને ફાયદો થશે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સાથે દશરથજી ઠાકોર, ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક ગામમાં સુવિધા વધે એના માટે અનેક પ્રકારના કામો કર્યા છે. એના ભાગરૂપે નાના નાયતામાં પણ અહીંથી ચારુપ, વેચવી અને કિમ્બુઆ સુધી રોડનું એક સરસ પ્લાનિંગ થાય, 15 ગામોને ફાયદો થાય અને એનો રસ્તો ઘટે એના માટે 4 કરોડ 28 લાખ રૂપિયા સરકારે મંજૂર કર્યા હતા અને આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઝડપીમાં ઝડપી આ રોડ થવાથી અનેક લોકોને સુવિધા પ્રાપ્ત થશે, અંતર ઘટશે, સમયનો બચાવ થશે, પૈસાનો બચાવ થશે અને લોકોની આજે ખુશી છે એટલા માટે છે કે અહીંથી બિલકુલ નજીક આ બાજુ પણ હાઈવે ઉપર જઈ શકાશે. એનું આજે ખાતમુહૂર્ત થયું છે. જલ્દીમાં જલ્દી રોડ બને અને બધા સારી રીતે એની સુવિધાનો ઉપયોગ કરી શકે એવી શુભકામનાઓ પાઠવું છું.